વાવના અસારા ખાતે સરહદ સુરક્ષા દળ દ્વારા સિવિક એક્શન પ્રોગ્રામ યોજાયો. બોર્ડર સિક્યુરિટી ફોર્સ દર વર્ષે કચ્છના સરહદી વિસ્તારના ગામડામાં રાષ્ટ્રીય સુરક્ષાની ભાવના પેદા કરવા અને શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ સ્થળોએ નાગરિક કાર્યવાહી કાર્યક્રમનું આયોજન કરાયું. આ પહેલને અનુરૂપ 7 માર્ચ 2025ના રોજ દાંતીવાડા બીએસએફ કેમ્પ કમાન્ડર દ્વારા સરહદી ગામ અસારવાસમાં એક નાગરિક ક્રિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત બીએસએફ દ્વારા અસારવાસ, આશરા ગામ અને રાધાનેસડા ગામની કુલ ત્રણ શાળામાં રમતગમતની સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓના કલ્યાણને પ્રોત્સાહન આપવા અને શાળાની સુવિધાઓ વધારવા માટે બીએસએફ દ્વારા football, carrom board, volleyball, handball, badminton set, cricket kit, discus throw, દોરડા કૂદવા અને અન્ય રમતગમતના સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. આ યોગદાનનો હેતુ અંતરિયાળ સરહદી વિસ્તારમાં શાળાના બાળકોમાં શારીરિક પ્રવૃત્તિ, મનોરંજનને પ્રોત્સાહિત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો, જેમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા રમતગમતની સામગ્રીના વિતરણને લઈ શાળાના બાળકો, શિક્ષકો, ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમના શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થી, ગામના સરપંચ, મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનોએ પણ હાજરી આપી હતી, જે બીએસએફના પ્રયાસો માટે મજબૂત સમુદાય જોડાણ અને પ્રશંસાને પ્રતિબિંબિત કરે છે. બ્યુરો રિપોર્ટ, મેહુલ કુમાર વિજયા, વાવથરાદ.